પાટણના સિદ્ધપુર તાલુકાના મામવાડા ગામમાં ભારે વરસાદના કારણે જળમગ્ન બન્યું છે અને ગામમાં ગળાડૂબ પાણી ભરાતા લોકો પોતાના ઘરોમાં અટવાયા હતા. પરિસ્થિતિ ગંભીર બનતા સ્થાનિક લોકોને ટ્રેક્ટરની મદદથી અટવાયેલા લોકોનું રેસ્ક્યુ કરાયું, જેમાં વરસાદના કારણે ગામના રસ્તા અને ઘરોમાં પાણી ભરાઈ ગયું અને જેને કારણે જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું. ગ્રામજનોએ સરકાર પાસે તાત્કાલિક રાહત અને બચાવ કાર્યની મદદ પણ માંગી. સંવાદદાતા અલ્કેશ વધુ વિગતો આપશે. અલ્કેશ, પાટણમાં અત્યારે ધોધમાર વરસાદ, અનેક વિસ્તારો અત્યારે જળમગ્ન થઈ ચૂક્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા રહીશોને હાલાકી, કઈ પ્રકારની સ્થિતિ છે ત્યાં?
જી લગભગ ચોક્કસ જે રીતે હવામાન વિભાગે આગાહી કરી હતી અને આજે જ્યારે શનિવારની મધ્યરાત્રિથી વરસાદ શરૂ થયો, લગભગ 12-1 વાગ્યા સુધી સારા એવા પ્રમાણમાં વરસાદ વરસ્યો છે. સમગ્ર જિલ્લો મેઘથી તરબોળ થઈ ગયો છે. અત્ર તત્ર સર્વત્ર પાણી ભરાય છે. જ્યાં પાણીના નિકાલની વ્યવસ્થા નથી હોતી ત્યાં પાણી ભરાતા હોય છે. ત્યારે પાટણ શહેરની વાત કરીએ તો પાટણ શહેરમાં લગભગ દરેક જગ્યાએ પાણી હજુ પણ વરસ્યા નથી અને જે વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા હોય છે એ નેચરલ ફોર્સમાં એમાં ક્યાંક ને ક્યાંક જે પાલિકાની કહેવાય નીતિના કારણે એક પાટણનું સુંદર ઘરેણું હતું આનંદ સરોવર, એ આનંદ સરોવર અત્યારે હાલ ભરાઈ ગયું છે, છલોછલ ભરાય. ત્યારે કેમેરા દ્રશ્ય બતાવે જે આનંદ સરોવર છે, જો સવારે મૂકવામાં ના આવશે 100% આ સમગ્ર પાણી ઉભરાઈને આજુબાજુ વિસ્તારમાં જાય તો અત્યારે હાલ જે આનંદ સરોવર છે, આનંદ સરોવરમાં પાણી વરસાદી ભરાય, ચારે બાજુથી પાણી આવે છે. આશાપુરથી આવે છે, ગ્રામનું પાણી આવે છે અને આજુબાજુ સોસાયટીનું પાણી આવે છે. એ સાથે સાથે અત્યારે જે જળકુંભી થઈ છે એ જળકુંભી એટલી બધી વધી ગઈ છે, વારંવાર રજૂઆતો કરવા છતાં પાલિકા દ્વારા જળકુંભી નથી કરાતી. ત્યારે આ જળકુંભીના કારણે અહીંયા જે બધા જે રહીશો આવે છે અહીંયા આજુબાજુના વિસ્તારને, એ લોકોને ક્યાંક ને ક્યાંક આ ઉપસમતી થતી હોય છે, કારણ કે જે જળકુંભીને કારણે જીવાતો હોય છે એ જીવાતોને કારણે ક્યાંક ને ક્યાંક એ લોકોને હેરાન પરેશાન થવું પડતું હોય છે. જે અહીંયા મોર્નિંગ વોક અને ઇવનિંગ વોક કરવા આવતા હોય છે એ લોકો પણ આ જળકુંભીથી ખૂબ જ પરેશાન થયેલા છે. હજુ પણ હવે અત્યારે હાલ વરસાદ લગભગ 12 વાગ્યાથી અત્યારે બંધ થઈ ગયો છે, એટલે ક્યાંક ને ક્યાંક રાહત છે. આ પાણી નિકાલની વ્યવસ્થા અત્યારે બંધ કરવામાં આવી છે. આ સમગ્ર પાટણ શહેરમાં અત્યારે નવજીવન ચોકડીની વાત કરીએ, સરદાર કોમ્પ્લેક્સની વાત કરીએ કે પદ્મનાભ ચોકડી પાસેની વાત કરીએ, જ્યાં જુઓ ત્યાં અત્યારે તત્ર સર્વત્ર પાણી છે. માહી રેસિડેન્સી છે, સોપાન રેસિડેન્સી છે, ત્યાં પણ લગભગ હજુ પણ ઘૂંટણ સમા સુધી પાણી ભરાયેલા છે. આમ અત્યારે સમગ્ર શહેર પાટણ જે વરસાદ વરસ્યો એને કારણે, જોકે આજ રવિવાર છે એટલે ક્યાંક ને ક્યાંક જનજીવન પર અસર પડી, લોકો ઘરે પુરાઈ જવા ઈચ્છતા હતા, પરંતુ હવે ધીરે ધીરે બહાર આવ્યા છે, જોવા પણ જાય છે ક્યાં ક્યાં શું પરિસ્થિતિ હોય. લગભગ ખાસ એક નોંધ કરવા જેવી વાત છે પાટણ માટેની કે જ્યારે જુલાઈમાં 26 ની આસપાસ તારીખ આવે ત્યારે ચોક્કસ 5-10 ઇંચની વરસાદ નહોતો. એક વખતનો રેકોર્ડ છે કે 17 ઇંચ પણ વરસાદ પડ્યો હતો દસેક વર્ષ પહેલા. જુલાઈ માસમાં વરસાદથી અને અત્યારે હાલ ખેડૂતો માટે ખરેખર ખૂબ જ લાભદાયક વરસાદ થયો છે. સાથે સાથે જે મામવાડાની વાત કરીએ, સિદ્ધપુરના મામવાડા આખું જે આ વિસ્તારોમાં વહેલી સવારે જે રીતે વરસાદ ધોધમાર વરસ્યો હતો એને કારણે ઘરોમાં પાણી આવ્યા હતા અને પાણી આવવાથી લોકોને નુકસાન થયું છે. હાલ અત્યારે વહીવટીતંત્ર પહોંચ્યું છે ને જે ઉદ્યોગ મંત્રી તેમજ સિદ્ધપુરના ધારાસભ્ય બળવંતસિંહ પણ પહોંચ્યા હતા અને ક્યાંક ને ક્યાંક સૂચના આપી છે અને વ્યવસ્થા કરવામાં આવી છે. જે લોકોને રેસ્ક્યુ કર્યા તે લોકો માટે ક્યાં વ્યવસ્થા કરી. પરંતુ હાલ અત્યારે જે વરસાદ ભલે બંધ થઈ ગયો, હજુ પણ જે હવામાન વિભાગે ઓરેન્જ અને રેડ એલર્ટની આગાહી કરી ત્યારે પાટણ ઉપર હજુ પણ ક્યાંક ને ક્યાંક ભારે વરસાદનું સંકટ છે. ત્યારે જે વરસાદના પાણી આવ્યા છે ચારે બાજુથી, એને લઈને રહીશો પરેશાન છે. રહેવાસ પાલિકાની જે આપણે કહીએ મોન્સૂનની કામગીરી હંમેશા પાણીમાં જતી રહેતી હોય છે અને હાલ અત્યારે જે રોડ રસ્તા છે એ રોડ રસ્તા ક્યાંક ને ક્યાંક વધારે બિસ્માર થઈ ગયા છે. અને આજ પાણી ઉતર્યા પછી કાલે જયારે વાહનો ચલાવવા રાહદારીઓ ચલાવવામાં આવશે ત્યારે ખૂબ જ તકલીફોનો સામનો કરવો પડશે. અત્યારે હાલ જે રીતનો માહોલ છે, લોકોમાં આનંદ છે, વરસાદ ખૂબ સારો છે, પણ જે પાલિકા પાણીના નિકાલની વ્યવસ્થા નથી કરતી એને ક્યાંક ને ક્યાંક એ લોકોમાં રોષ હોય છે. જી લખવા.
જી, આભાર અલ્કેશ, આપ જોડાયા અને સંપૂર્ણ વિગતો આપી તે.